આ દો રંગી દુનિયામાં, કી દુનિયા મેં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક જ નવા જ ai image generator video એડિટિંગની અંદર. તો આજે તમને આપણે આવી રીતે જે ALPESH CREATION લખાઈને આવ્યું, ત્યાર પછી વિંગ આવી રહ્યા છે એન્જલના અને નીચે આ ફોટો તમને દેખાઈ રહ્યો છે. અને આ ફોટાની અંદર જે એઆઈનો ફોટો છે તેની કરતાં તમને આ ફોટો અલગ લાગી રહ્યો છે, કેમ કે આની અંદર તમે જોયું આપણો ચહેરો એડ કરેલો છે, એટલે કે અહીંયા આગળ જે મોઢું તમને દેખાયું છે એક મારા જ ઇમેજનું અહીંયા આગળ મૂકેલું છે. તો આપણે તમને સૌપ્રથમ છે એક આ રીતનો ફોટો બનાવીશું, ત્યાર પછી તે જે ફોટો આપણે એ દ્વારા બનાવીશું તેની અંદર આપણો ચહેરો એડ કરીશું અને ત્યાર પછી આ રીતના જે ઇમેજ આપણે બનાવ્યા છે આની ઉપર આપણે એક જબરદસ્ત તમને રીલ્સ પણ બનાવતા શીખડાવશું, તે પણ alight motion દ્વારા. રેડી, આજે ટ્રેન્ડિંગ રીલ્સ આપણે જે ઇન્સ્ટાની અંદર જે મિત્રો ફોલો કરતા છે તેમને જોઈએ છે, આપણે ત્યાં આગળ મૂકી હતી. આ રીતની જબરદસ્ત રીલ્સ છે તે પણ આપણે અલાઇટ મોશનના full project દ્વારા તમને બનાવતા શીખડાવશું. આનો full project પણ તમને મળી જશે. અને આ જે સોંગ છે તેની રિક્વેસ્ટ પણ ફરમાઈશ પણ છે તો ભાઈની ટેલિગ્રામની અંદર આવી હતી, તો તે સોંગ પણ આપણે આગળ એડ કર્યું છે. રેડી, સોંગ તમારે ચેન્જ કરો તો સોંગ પણ તમે ચેન્જ કરી શકશો. રેડી, તો આજનો જે વીડિયો છે તેની અંદર આપણે ત્રણ પાર્ટમાં વીડિયો થવાનો છે. પહેલા પાર્ટમાં આપણે ઇમેજ બનાવશું. ઇમેજ બની ગયા પછી એટલે આવી રીતે તમે તમારા નામની ઉપર ફોટો બનાવી શકશો. આવી રીતે ફોટો બની ગયા પછી તેની ઉપર આપણે ચહેરો એડ કરીશું અને આ રીતે ચહેરો એડ થઈ ગયો ત્યાર પછી જે ઇમેજ આપણે આવશે તેની અંદરથી આપણે વીડિયો બનાવીશું. તો સૌપ્રથમ આપણે છે આ રીતનો એક ફોટો છે તે બનાવી લઈએ. તો ફોટો બનાવવા માટે આપણે જે એપ્લિકેશનનો યુઝ કરવાના છીએ તે છે Bing A I application. Ready, આ તમને પ્લે સ્ટોરથી મળી જશે. તમે ખાલી બિંગ લખશો તો પણ તમારી પાસે આ એપ્લિકેશન છે તે આવી જશે. હવે બિંગ તમે ઓપન કરો એટલે તમારે અહીંયા આગળ જો સાઇનિંગ કર્યું હોય, આપણે દરરોજ વીડિયો જોતા હોય તે મિત્રો સાઇનિંગ કરી લીધું છે. જે મિત્રો પહેલી વાર વિડીયોને જોઈ રહ્યા છે તે મિત્રો નાની રિક્વેસ્ટ છે કે ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે ઘંટીનું આઇકન પણ દબાવી દેજો. તમે દરરોજ તમને આની અંદર ટ્રેન્ડિંગ રીલ્સ પણ મળતી રહેશે અને ટ્રેન્ડિંગ જે એઆઈના ફોટા છે તે પણ તમને નવા નવા મળતા રહેશે. તો જે મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તમને દરરોજ નવા નવા પ્રોજેક્ટ છે તે આની અંદર મળતા રહેશે. હવે આનું સાઇનિંગ કરવા માટે તમને જો ઉપર આગળ પ્રોફાઇલનો ઓપ્શન મળશે એના પર ક્લિક કરી અને તમને અહીં ઉપર એક માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે તેનો ઓપ્શન મળી જશે. તેમાં જઈ તમારે આગળ માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવી લેવાનું છે. કઈ રીતે બનાવવું તમને ન આવડતું હોય તો આપણે ગુજરાતીની અંદર જ વીડિયો બનાવેલો છે, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે કે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું. રેડી, સૌપ્રથમ તમારું માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવી લેવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, વીડિયો જોઈ તમે શીખી શકશો. સાવ સોલ સિમ્પલ આપણે બતાવેલું છે. ત્યાર પછી આજે સર્ચનું આઇકન છે. રેડી, સૌપ્રથમ માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ જે મિત્રો નથી બનાવ્યું તે ઇમેજ બનાવી લેજો. ત્યાર પછી આજે લખ્યું છે આપણે આજે સર્ચના આઇકનમાં તમારું નામ અહીં લખવાનું છે ઇમેજ જનરેટર, અથવા તમે બિંગ એઆઈ ઇમેજ લખશો તો પણ આવી જશે, ઇમેજ જનરેટર લખશો તો પણ આવી જશે. આ રીતે તમારી પાસે વેબસાઇટ આવશે. જો ઇમેજ આના પર તમારે ક્લિક કરવાનું છે.
અહીંયા આગળ તમે ક્લિક કરશો તો તમારી પાસે છે આનું બોક્સ આવી જશે. હવે આની અંદર તમારે એક પ્રોમ્પ્ટ એડ કરવાનો છે. તો પ્રોમ્પ્ટ તમારે ક્યાંથી એડ કરવાનું છે એના માટે તમારે આવી જવાનું છે ગૂગલની અથવા કોઈ પણ બીજા બ્રાઉઝરની અંદર. રેડી, કોઈ પણ બીજું બ્રાઉઝર છે તો ગૂગલ એપ્લિકેશન ઓપન કરી લેજો અને જે રીતે આપણે દરરોજની જેમ સર્ચ કરો છો તે રીતે ગૂગલમાં આવી અને તમારું નામ સર્ચ કરવાનું છે ALPESH CREATION zero one. Prompt લેવા માટે તમારે ગૂગલમાં આવી સર્ચ કરી દેવાનું ALPESH CREATION zero one. આ રીતે તમને અહીં આગળ મળી જશે. એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવી જશે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે zero eight six four zero આઠસો ને ચોસઠ. આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તો તમને આ રીતે જે પોસ્ટ છે તે જોવા મળે છે. હવે આને ઉપરની તરફ કરી તમે નીચે આવશો પોસ્ટની અંદર એટલે તમને બધું મટીરિયલ છે ત્યાં આગળ મળે છે. જો ગુજરાતીમાં લખેલું છે આ પ્રોમ્પ્ટ કોપી કરો, આ જે બ્લુ કલરની અંદર છે એટલું કોપી કરવાનું છે. ત્યાર પછી જે બે આપણે અલાઇટ મોશનનો પ્રોજેક્ટ છે ને આખા વેબસાઇટ છે જે ફોટો ચેન્જ કરવા માટે. રેડી, સૌપ્રથમ આપણે આના અહીંથી કોપી કરીશું. તો આજે ક્રિએટ લખી છે, ક્રિએટ કરેલું અહીંયાથી એન્જલ છે અહીંયા સુધીનું આપણે કોપી કરી લેવાનું છે. રેડી, આખો પેરેગ્રાફ તમારે કોપી કરવાનો છે. બધું તમારે કોપી પેસ્ટ કરવાનું છે, તમારે કાંઈ પણ લખવાની જરૂર નથી. અહીંથી કોપી કર્યું, હવે આવી જવાનું છે અહીંયા આગળ. અહીંયા આગળ આપણે બિંગ એપ્લિકેશનની અંદર આને આવી પેસ્ટ કરીશું અને આની અંદર તમારે એક નામ ચેન્જ કરવાનું છે. તમારા નામની ઉપર આ રીતનું ઇમેજ છે તે બનીને આવી જશે. રેડી, તો અહીંથી આપણે જે ઇમેજ જનરેટર છે વેબસાઇટ અહીંયા આગળ આપણી પાસે ખુલીને આવી જશે. રેડી, અહીંથી આપણે તેને ઓપન કરી લઈશું. ઉપર જ તમને છે આ રીતે જે દેખાડ્યું બોક્સ, આના પર ક્લિક કરી અને તમારે પેસ્ટ કરવાનું છે. હવે અહીંયા આગળ તમે જેવું પેસ્ટ કરશો આ રીતે તમારી પાસે આવશે. અહીંયા આગળ તમે જોશો લખ્યું છે બેકગ્રાઉન્ડ, પછી ફ્યુચર આવી રહ્યું છે અને અહીંયા આગળ એક નામ લખેલું દેખાઈ રહ્યું છે ALPESH CREATION. આજે ALPESH CREATION લખેલું તમને દેખાઈ રહ્યું છે તેની જગ્યાએ તમારે તમારું નામ લખવાનું છે. તમારે જે નામ રાખવું હોય, ખાલી નામ રાખવું તો ખાલી નામ, તમારે આજે કોઈ ચેનલનું નામ હોય, કોઈ આઈડી હોય તો તેને તમે આગળ રાખી શકો છો. આપણે આને છે આજે અલ્પેશ લખ્યું છે તેની જગ્યાએ આપણે આગળ પરેશ લખીએ છીએ. તો આ રીતે આગળ પરેશ છે તે લખાઈને આવી ગયું છે. રેડી, પરેશ ક્રિએશન. આની જગ્યાએ તમે તમારું નામ વિજય હોય, મહેશ હોય, જે પણ હોય તો તમે આ જે આ બે આપણું ચેન્જ કરીને તેની જગ્યાએ રાખી દેવાનું છે. ત્યાર પછી આગળ લખ્યું છે તમે ક્રિએટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો તમારી પાસે અલગ અલગ ચાર ડિઝાઇનની અંદર તમારા ઇમેજ બનીને આવી જશે. રેડી, અહીંયાથી આપણે ઇમેજને સેવ કરી અને ત્યાર પછી તેનો ચહેરો પણ આપણે આગળ ચેન્જ કરીશું. સો સૌપ્રથમ આપણે જે અહીંથી ફોટા છે બનાવવાના છે, અહીંયા તમે નીચે જોશો આપણે અલગ અલગ ઘણા બધા ફોટા બનાવેલા છે અને એક આ પ્રોમ્પ્ટ પણ આપણે આગળ બનાવ્યો હતો તે પણ તમને હું બતાવી દઉં. જે શ્રી રામનો આપણે પ્રોમ્પ્ટ બનાવ્યો હતો. રેડી, આ જે પ્રોમ્પ્ટ તમને દેખાડ્યો, જો તમને આ ફોટો પસંદ આવતો હોય, આ રીતનો જે ફોટો છે અહીંથી આપણે તમને ઝૂમ કરીને પણ બતાવી દઈએ. જો પસંદ આવતો તો કમેન્ટ કરજો, તો આપણે આની ઉપર છે એક વિડીયો લઈને આવી દઈશું. જો આ રીતે શ્રીરામનો ફોટો છે અને આની અંદર લખેલું આવશે, નીચે જોયું અલ્પેશ લખેલું છે તો ટી શર્ટની અંદર અલ્પેશ લખાઈને પણ આવી રહ્યું છે. તમને પસંદ આવે આ વિડીયો તો પણ કમેન્ટ કરજો, તો આપણે તેની ઉપર પણ એક વિડીયો છે તે બનાવીને તમારી માટે લઈને આવી દઈશું. રેડી, અત્યારે આપણે આ જે ઇમેજ છે ત્યાંથી આપણે બનાવી અને તમને સેવ કરીને બતાવી દઈએ. તો આ રીતે જો પ્રેસ ક્રિએશનના ઇમેજ છે તે આપણી પાસે આવી ગયા છે. આપણે આના પર ક્લિક કરીશું.
ફોટો છે તેના પર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો તમને આગળ જો ઓપ્શન મળશે. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી હતી કે ફોટો અહીંયાથી સેવ નથી થતો. તો સાવ સેવ સિમ્પલ છે, તમને ટપકા દેખાડ્યા છે તમને સાઈડમાં, એના પર ક્લિક કરીને આગળ તમને ડાઉનલોડનું ઓપ્શન આવશે, એના પર ક્લિક કરી તમારો ઇમેજ છે તે સેવ થઈને આવી જશે. રેડી? ત્યાર પછી આજે બીજો ઇમેજ આવશે આ રીતે, નીચે જો ત્રણ ટપકા છે એના પર ક્લિક કરી આના પર તમે ડાઉનલોડ કરી શકશો. આગળ જવાનું છે, પાછું અહીં આગળ ઇમેજ છે. આ રીતે તમને ચાર અલગ અલગ ઇમેજ દેખાઈ રહ્યા છે. આ ચારે ચાર તમે અહીંથી ડાઉનલોડ કરી લો. રેડી? હવે આપણે અહીં આગળ એક બીજી વેબસાઇટની જરૂર પડશે, જેની અંદર અહીંયા આગળ તમે જોશો જે શહેરો છે તે એઆઈ દ્વારા એડ કરેલો છે. આની જગ્યાએ આપણે આપણું મોઢું એડ કરીશું અહીંયા આગળ અને આપણે શહેરનો એક ફોટો બનાવીશું. એના માટે આપણે જે એપ્લી અહીંયા આગળ આપી છે તમને વેબસાઇટની લિંક. રેડી? જ્યારે તમે વેબસાઇટની અંદર આવશો તમને આજે વેબસાઇટની લિંક લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે છે, આપણે ગૂગલની અંદર તેને ઓપન કરી લઈએ. તમારે પણ ગૂગલની અંદર તે ખુલીને આવે છે. જેવું તમે તેના પર ક્લિક કરશો ડાયરેક્ટ ગૂગલની અંદર તમારે રિડાયરેક્ટ થઈને આવશે. એટલે એના આપણે પ્રાઇવેટ બ્રાઉઝર હતું એટલા માટે આપણે બીજા બ્રાઉઝરમાં ઓપન કરીએ છીએ, કેમ તેમાં એ ઓપન નહીં થાય. તો આ તમે જ્યારે લિંક ઉપર ક્લિક કરશો તો તમારે ડાયરેક્ટ ખુલીને આવશે, તમારે કાંઈ પણ લિંક કોપી કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે તમારી પાસે વેબસાઇટ ખુલીને આવે છે. આની અંદર સાવ સરળ સિમ્પલ છે. ઉપર આપણે એઆઈનો ફોટો મૂકવાનો છે, નીચે આપણો ફોટો મૂકવાનો છે અને આપણે અહીંયાથી વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી ગયું છે. ઉપર જો તમને અહીંયા આગળ લખેલું છે અપલોડ ઇમેજ, રેડી, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો, હવે આપણે જો પ્રેસ ક્રિએશનનો ફોટો બનાવેલો હતો તો આપણે એમાંથી એક ફોટો સિલેક્ટ કરી લઈશું. રેડી? તો આપણે એક આ ફોટો સિલેક્ટ કરી લીધો છે. અહીંથી ઉપર જે ડન છે એના પર ક્લિક કરી દઈશું, અહીંયા આગળ ફોટો આવી ગયો. હવે નીચે તમારે એક એવો ફોટો મૂકવાનો છે જેને તમારું મોઢું દેખાઈ રહ્યું, અહીંયા આગળ તમને જો ઇમેજ દેખાઈ રહેશે આ રીતના તમારો જે મોઢું દેખાઈ રહ્યું હોય તેવો એક ફોટો મૂકવાનો છે. જેમ કે હું અહીંયા આગળ એક મારો ફોટો એડ કરીને તમને બતાવું, તમને એક થોડો ખ્યાલ આવી જાય. અહીંયાથી હું ફોલ્ડર સિલેક્ટ કરી લઉં અને જે ફોલ્ડરની અંદર આપણો ફોટો છે તેમાં જઈ અને અહીંયા આગળ આપણે ઇમેજ છે તેને એડ કરી લઈશું. તો અહીંયા આગળ જોઈ શકો આ રીતનો એક મારો ઇમેજ છે. રેડી? આને આપણે સિલેક્ટ કરી લઈશું. તમારે પણ આવી રીતે ક્લીન જે તમારો ચહેરો હોય એવો એડ કરવાનો છે, દાઢી હોય એવું મૂચું એવું રાખતા નહીં, નકર ઇમેજ સારો નહીં બને. એટલે આવી રીતે ક્લીન તમારો ફોટો હોય તેવો લેવાનો છે. આપણે એક ઝૂમ કરી પણ તમને બતાવી દઈએ. આ રીતનો એક ફોટો આપણે સેવ કરીને રાખ્યો છે. અત્યારે તમે જે ઇમેજ છે તે જોઈ રહ્યા છો આ રીતનો ફોટો છે. હવે આની અંદર છે આપણે ચહેરો એડ કરીશું. અહીંથી આપણે બ્લુ કલરની અંદર જે લખ્યું છે સ્વેપ, એના પર ક્લિક કરવાનું છે એટલે આપણી પાસે ઇમેજ જનરેટ થઈને આવી જશે. વિડીયો થોડોક લાંબો થશે પણ તમને આ વિડીયોની અંદર તમને બધું મળી જશે. જે પણ તમને આપણે ઇમેજની અંદર એડ કરેલું છે તેટલું બધું તમને અહીંયા આગળ આપણે બતાવીશું તમારી સામે. અહીંયાથી આપણો ઇમેજ છે તે એકથી બે સેકન્ડની અંદર આપણી પાસે બનીને આવી જશે. રેડી? આ પ્રમાણે જોઈ શકો અહીંયા આગળ આપણો ચહેરો એડ થઈને આવી ગયો છે, પરફેક્ટ મેચ થઈને આવી ગયો છે. અહીંથી ઉપરનો જે ઇમેજ છે તે તમે જોઈ શકો છો, અહીં એઆઈનો ફોટો છે અને નીચે આપણો જે ઇમેજ છે તેની અંદર તમે જોઈ શકો આપણો ફોટો અહીંયા આગળ એડ થઈને આવી ગયો છે. રેડી? એટલે કે પરફેક્ટ તમારો જ ઇમેજ છે, જોઈશું આ પ્રમાણે એડ થઈને આવી ગયો છે. હવે આને સેવ કરવા માટે અહીંયા આગળ તમને લખ્યું જ છે ડાઉનલોડ, એના પર તમે ક્લિક કરશો એટલે ઇમેજ છે જે તમારા ચહેરાની સાથે એડ થઈને આવી ગયો છે. હવે આ જે ઇમેજ આપણે અહીંયા સેવ કર્યો છે આની ઉપર આપણે એક વિડીયો બનાવશું, એટલે કે ઇન્સ્ટાની એક રીલ્સ બનાવીશું ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર. તો એના માટે પણ તમારે આવી જવાનું છે આપણી આગળ સાઇટની અંદર જ.
જે તમે સાઇટની અંદર આવશો, તમે જો આગળ લખ્યું છે full project, એના ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તમારી પાસે એક અલાઇટ મોશનનો પ્રોજેક્ટ આવી જશે અને આની અંદર તમે જે ટ્રેન્ડિંગ રીલ છે તે બનાવી શકશો. રેડી? તો બધા મિત્રોને અત્યાર સુધી વિડીયો જોયો છે, તમને પસંદ આવી રહ્યો છે તો નીચે કમેન્ટ કરજો, જે પણ તમને સારી લાગે એવી. અને કાંઈ પણ ન હોય તો નીચે તમારું નામ જરૂરથી લખી દેજો, થોડો વિડીયોને સપોર્ટ કરજો, તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોને શેર કરજો, તમારા જે પણ ગ્રુપ હોય તેમાં પણ વિડીયોને શેર કરજો. અને ઇન્સ્ટાની અંદર પણ તમે હોય તો ઇન્સ્ટાની અંદર પણ આપણે આઈડી ALPESH creation છે, ફોલો કરી દેજો. આજે ઇનપુટનું બટન છે, આપણે એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટની આગળ એડ કરી લઈશું. આ પ્રોજેક્ટને આપણે ઓપન કરી દઈશું. પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. બધી ઇફેક્ટ છે, બધું મટીરિયલ સેટ રહેશે. બસ આને ઉપરની તરફ કરી તમારે નીચે આવવાનું છે. નીચે આવશો તમને આગળ એક ગ્રુપ જોવા મળશે, એના પર ક્લિક કરી અને તમે એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ આવશો તમને બે ઇમેજ જોવા મળશે, તો તમારા બે ઇમેજ ચેન્જ કરવાનું છે. તો આપણા જે નીચે ઇમેજ છે એના પર ક્લિક કરીશું, કલરની ફિલ્ડમાં જવાનું છે. ત્યાર પછી નીચે લાઇન દેખાડી છે એના પર ક્લિક કરવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી જે અત્યારે આપણે ફોટો લીધો હતો તે જ ફોટો આપણે આગળ સિલેક્ટ કરીશું. રેડી? તો પ્રેસ ક્રિએશનનો ફોટો આપણે બનાવ્યો હતો તો તે ફોટો આપણે આગળ એડ કરીશું. આ પ્રમાણે આપણે આ જે ઇમેજ છે જેની અંદર આપણે મોઢું એડ કરેલો છે તે જ ફોટો આપણે આગળ સિલેક્ટ કર્યો છે. રેડી? ત્યાર પછી જે વચ્ચે તે ફોટો છે આપણે તેની અંદર પણ તે જ ઇમેજ લગાવવાનો છે. આપણે આના પર ક્લિક કરીશું, કલરની ફિલ્મમાં જવાનું છે અને નીચે નંબર છે એના પર ક્લિક કરીને બીજી વાર પણ આપણે તે જ ફોટો સિલેક્ટ કરીને પ્લસના આઇકન પર ક્લિક કરીશું. રેડી? આપણો ફોટો આગળ એડ થઈને આવી ગયો છે. હવે બેક દબાવવાનું છે. રેડી? આટલું જ કરવાનું છે, તમારે બીજું કાંઈ પણ કરવાનું નથી. બે ફોટા સેન્ડ કર્યા, ત્યાંથી તમારો વિડીયો બનીને કમ્પ્લીટ. રેડી? બસ ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરીને એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવી ગયો છે. રેડી? તો આવી રીતે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર દરરોજ આપણે નવા નવા વિડીયો બનાવતા શીખડાવશું. તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, તમને દરરોજ નવા નવા વિડીયો સાથે મળતા રહેશે.